Gondal Mogiba હાઈસ્કૂલની દિવાલ ઉપરાંત ગોંડલ ઉપરાંત દેશ વિદેશ પણ ખ્યાતિ પામેલા મુસ્લિમ યુવાન અને ચિત્રકાર મુનીર બુખારીની ઓપરેશન સિંદૂરના મહત્વની ભૂમિકા ભજવનાર બે મહિલા અધિકારી કર્નલ સોફિયા કુરેશી તેમજ વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘનું ચિત્ર પોતે સ્વખર્ચે બનાવી અનોખી દેશભક્તિ દાખવી હતી. ગોંડલ મોંઘીબા હાઈસ્કૂલના દિવાળી પર ગોંડલ ઉપરાંત દેશ વિદેશ પર ખ્યાતિ પામેલા મુસ્લિમ યુવાન અને ચિત્રકાર મુનીર બુખારી શહેરની મોંઘીબા ગર્લ્સ હાઈસ્કૂલના ત્રીસ ફૂટ પહોળી તેમજ છ ફૂટ ઊંચી દિવાલ પર ઓપરેશન સિંદૂરનું ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે. ચિત્રકાર મુનીર બુખારી આ ચિત્ર બનાવતા બે દિવસમાં અઢાર કલાકથી વધુ સમયની મહેનત તેમજ દસથી બાર લીટર કલરનો ઉપયોગ થયો હતો. આ પ્રોજેક્ટ માટે તેમણે વહીવટી તંત્રની મંજૂરી લીધી હતી. ચિત્રકાર મુનીરે બુખારીએ જણાવ્યું હતું કે ગોંડલ મોંઘીબા ગર્લ્સ હાઈસ્કૂલ દિવાલ પર ચિત્ર બનાવવાનો મુખ્ય હેતુ એ હતો કે શાળા ખાતે અભ્યાસ કરવા માટે આવતી વિદ્યાર્થીનીઓમાં આ ચિત્ર જોઈ પ્રેરણા તેમજ ઉત્સાહ વધે.
માં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પરિસ્થિતિ દરમિયાન ભારત સરકારે ઓપરેશન સિંદૂર લોન્ચ કરી, જેમાં આપણા ભારતીય સેનાની બે જાબાજ મહિલા અધિકારી કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે જે સમગ્ર ઓપરેશન સફળ બનાવી આપણા દેશનું તેમજ ભારતીય સેનાનું ગૌરવ, આપણા દેશ ગૌરવ વધાર્યું છે. ત્યારે મને વિચાર આવ્યો કે હું એક ચિત્ર બનાવી અનોખી દેશભક્તિ દાખવું. મેં વહીવટીતંત્રને સંપર્ક કરી ગોંડલની મોગીબા કન્યા શાળા ઉપર ત્રીસ બાય છનું ભારતીય સેનાનું બંને મહિલાઓ અધિકારીઓનું ઓપરેશન સિંદૂરનું વોલ.
ઓપરેશન સિંદૂર દરમિયાન બંને મહિલા અધિકારીઓએ ભારતીય સેનાની બહાદુરીથી સમગ્ર વિશ્વભરના દેશોમાં નોંધ લીધી છે. ચિત્રકાર મુનીર બુખારી આંતરરાષ્ટ્રીય ખ્યાત નામ ધરાવે છે. તેઓએ ઓસ્ટ્રેલિયા, દુબઈ અને અબુધાબી જેવા દેશોમાં વોલ પેઇન્ટ્સ બનાવી ખ્યાતિ મેળવી ચૂક્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.